દંપતીને ઊંઘતા રાખીને તસ્કરો 1.26 લાખની મતા ચોરી ગયા. 150 ફૂટ રિંગ રોડ પરના ત્રિલોક પાર્કની ઘટના. ગાંધીગ્રામ 2 પોલીસ મથકમાં ફરિયાદ. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ શરૂ કરી. રાજકોટ 150 ફૂટ રિંગ રોડ પરના દર્શન પાર્ક પાસે આવેલા ત્રિલોક પાર્ક શેરી નંબર 2માં રહેતા જસ્ટિન મેકવાન, ઉંમર વર્ષ 32ના મકાનમાં ત્રાટકેલા તસ્કરો રૂપિયા 1.26 લાખની મતા ચોરી કરી ગયાની ઘટના ગાંધીગ્રામ 2 પોલીસ મથકમાં નોંધાઈ છે. જેમાં જસ્ટિને જણાવ્યું છે કે કોમ્પ્યુટર સેલ્સ એન્ડ સર્વિસનું કામ કરે છે અને પત્ની એક ટેક કંપનીમાં નોકરી કરે છે. ગઈકાલે સાંજે 7:30 વાગે પત્ની સાથે જામનગર રોડ પર રહેતી બહેન સેલેસ્ટીના પરમારના ઘરે ગયો હતો, જ્યાંથી રાત્રે 10એક વાગે પરત આવી ઉપરના માળે સુવા જતા રહ્યા હતા. સવારે 7એક વાગે પત્નીએ જોયું તો દરવાજો ખુલ્લો હતો, નકુચો તૂટેલો મળ્યો હતો. લોખંડના કબાટની તિજોરીમાંથી સોનાનો ચેન, ચાંદીના લકી, સોનાની વીંટી, ચાંદીની ઝાંઝરી, સોનાની બુટ્ટી અને રોકડા રૂપિયા 25,000 ગાયબ હતા. જેથી આજે ગાંધીગ્રામ 2 પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી કેમેરા વગેરેને આધારે તપાસ આગળ ધપાવી છે. TV 18 news, Rajkot.